જોતાં જ એવું થાય કે આ તો બટેટાની વેફર છે. દેખાવમાં તો પહેલાં એવું જ લાગે, પરંતુ અલગ વેફર છે, નથી બટેકાની કે નથી કેળાની. અને આ વેફર કેવી છે, એકદમ અલગ પ્રકારે પાડવાની હોય છે. ખૂબ સરળ છે અને ખૂબ સરસ છે. જે તેલ નથી ભરાતું, તળવી પણ ખૂબ સહેલી છે. અને જ્યારે પણ તળો ને ત્યારે તમે સેજે તેલ પીતી નથી અને તળવામાં તો એટલી સહેલી છે, થોડા જ ટાઈમમાં તળાઈ જાય છે આ વેફર. અને એકવાર જો આ વેફર બનાવશો ને તો વારે વારે બનાવી પસંદ કરશો. અને અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે તો બધાના જ ઘરમાં તૈયાર તમે વેફર લાવો અથવા તો ઘરે બનાવો છો તો કેળાની વેફર બનાવવામાં પણ ખૂબ માથાકૂટ છે. જો આ વેફર એકદમ સરસ ક્રિસ્પી અને થોડા ટાઈમમાં બને છે. તો શરૂઆતમાં આપણે કરીશું એક એવું કંદ છે કે જો તમને ખબર હોય કે આનું નામ શું છે તો મને કોમેન્ટમાં કહેજો. તો નથી કેળા કે નથી બટેકું, એકદમ અલગ જ છે, તમે જોઈ શકો છો. અને જે ઓળખી ગયા હોય એ મને કોમેન્ટમાં ચોક્કસ કહેજો કે આ કંદમૂળ કયું છે. તો આ કંદમૂળ છે ને એને પહેલાં આપણે ધોવા ખૂબ જરૂરી છે, કેમ કે કંદ છે એટલે માટી સાથે જમીનમાં વોવાના છે અને ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં તેની સાથે માટી હોય, એટલે પાણીમાં છે ને જુઓ આ રીતે બોળી દેવાનું છે. અને માટી તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલી માટી છે એની અંદર. તો 5 મિનિટ તમે પાણીમાં આ રીતે રાખશો ને એટલે માટી ગળી જશે એની. ત્યાર પછી હળવા હળવા હાથે બધું સરસ રીતે ઘસી લેવાના છે, ઘસી ઘસીને સાફ કરી લેવાના છે. અને આ અળવી છે ને એને આપણે અત્યારે જે ગાંઠો છે એની તો વેફર બનાવીએ છીએ, પરંતુ એના પાંદડાની ખૂબ સરસ આપણે ગુજરાતી ટ્રેડિશનલ રેસીપી બને છે. અને તેના આપણે પાતરા બનાવતા હોઈએ છીએ તેના પાનના. તો ઓળખી ગયા કે આ શું છે? તો એ છે અળવી. એને આપણે અરબી કહેવામાં આવે છે હિન્દીમાં અને આપણે ગુજરાતીઓ કહીએ છીએ અળવી. તો એને મેં જુઓ સરસ રીતે 3-4 વાર પાણીથી ધોઈને કોરી કરી લીધી છે. ત્યાર પછી તેની છાલને કાઢી લેવાની છે. તો અરબી છે આપણે ગુજરાતીઓ છે ને ઘણું ખરું નથી વાપરતા હોતા, એટલે નથી ખબર હોતી. અને ખાસ કરીને એમને શાક પણ એટલું સરસ થાય છે, બટેટા જેવું જ લાગતું હોય છે ખાવામાં. અને આજે આપણે તેની વેફર બનાવી છે. તો ખૂબ સરસ રીતે જુઓ છાલ કાઢ્યા પછી એકવાર ધોઈ લીધી છે અને તેને લૂછી લીધી છે. અને થોડીક ચીકણી હોય છે અરબી, એટલે હવે આપણે જો વેફર પાડવાનું મશીન લેવાનું છે અને તેની પર આ અળવી છે ને એને જો મેં થોડી જાડી લીધી છે ભરાવદાર, અને તેની આપણે ચિપ્સ પાડીશું. જો કદાચ એમ થાય કે વધારે ચિકાસ હોય તો કપડાથી ઉપર લૂછીને પણ પાડી શકો છો, પરંતુ પાડવી એકદમ સહેલી છે. સેજ પોળી લેશો ને એટલે આ રીતે થોડી પોળાઈમાં પડશે. અને જુઓ તમે આ રીતે છે ને પાડવાની છે અને તેની જાડાઈ આપણે આ રીતે રાખવાની છે. વધારે જાડી ન રાખતા, તેને પતલી જ રાખવાની છે, જેવી બટેટાની ચિપ્સ પાડતા હોઈએ ને એવી જ. તો આ રીતે બધી જ આપણે જે અળવી છે એની વેફર પાડી લેવાની છે. અને આ વેફર કેવી છે જુઓ, આપણે તેલમાં ન પાડવા, સીધી જ આપણે આ રીતે થાળીમાં પાડીશું અથવા તમે કપડાં પર પણ પાડી શકો છો. તો આ રીતે જુઓ છૂટી છૂટી કરી લેવાની, કેમ કે પાડી હોય ત્યારે એકદમ ભેગી થપ્પી જેવી હોય તો છૂટી કરી લેવાની છે. અને હવે આપણે તળવી છે એને ડાયરેક્ટ જ તળવાની છે. તો તેલનું ટેમ્પરેચર આવું હોવું જોઈએ કે તમે જેવી ચિપ્સ અંદર નાખો એટલે થોડી જ વારમાં ઉપર આવવી જોઈએ, એવું સરસ ગરમ હોવું જોઈએ તેલ.
તો ગરમ તેલમાં ચિપ્સને ઉમેરવાની છે. જુઓ, કેળાની વેફર કરીએ તો છાલ ઉતારતા ઉતારતા કેળા છે કાળા પડી જાય અને ગરમ તેલ ઉપર જ સીધું પાડવાની હોય તો કેટલી માથાકૂટ રહે છે. અને બટેટાની ચિપ્સ તમે જ્યારે તળો છો ત્યારે તમને ખબર જ છે ફ્રેન્ડ્સ કે લાલ છાલવાળા હોય એ જ બટેકા પસંદ કરવાના હોય છે અને ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં તેલ પીવે છે. જ્યારે આ અળવીની વેફર છે ને બિલકુલ તેલ નથી પીતી અને બસ જો થોડીક એવી એમથી અડધી મિનિટ માટે થોડી ફ્રાય થઈ બહાર કાઢી લીધી અને થોડુંક તેલ ગરમ થાય એટલે પાછી ઉમેરી દઈએ, એટલે 1થી 1.5 જ મિનિટમાં સરસ એવી સરસ તળાઈ જાય છે. સહેજે તળાતા વાર નથી લાગતી. અને ખરેખર આપણે જ્યારે કેળા બટેટાની વેફર એકવાર પાડો ને એટલે તમને એમ થાય કે બીજી વાર પાડવી જ નથી, એટલો બધો કંટાળો આવે. પરંતુ આ જે અળવીની વેફર તમે પાડો ને તો તમને ગમશે કે બીજી વાર આપણે વેફર કરવી છે. અને થાય છે પણ ખૂબ જ સરસ અને ક્રિસ્પી પણ એટલી સરસ બને છે અને ફટાફટ તળાય છે, ઓછું તેલ ભરાય છે તેમાં. અને જુઓ કેટલી સરસ પડી ગઈ છે. 500 ગ્રામ અળવીમાંથી ઘણી ખરી જુઓ કેટલી સરસ વેફર પડી છે. અને આટલી તમે વેફર લેવા જાઓ બહાર એટલે 100થી 150 રૂપિયાની એટલી વેફર આવતી હોય છે. તો હવે વેફર તળાઈ જતાં એકદમ ઠંડી થઈ ગઈ છે. તેની ઉપર આપણે મોટી ચપટી ભરીને મરી પાવડર અને મોટી ચપટી ભરીને સિંધાલુણ મીઠું ઉમેર્યું છે, કેમ કે ઉપવાસમાં લેવી છે. જો લાલ મરચું ઉપયોગમાં લો તો લાલ મરચું પણ છાંટી શકો છો. તો કેળાની ને બટેટાની વેફર તમે ઘણીવાર બનાવી છે, પણ આ વેફરને પણ એકવાર ટ્રાય કરો. સેજે બળવાની બીક નથી અને અલગથી બધી જ વેફર પાડીને તમે એક સાથે તળી શકો છો. અને રેસીપી ગમે તો શેર કરજો, જેથી બીજાને પણ જે ઉપવાસ કરે છે તેને ઉપયોગી થાય. અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ક્રિસ્પી થાય છે, ટ્રાય કરજો.